you uh -huh. નમસ્કાર મિત્રો ડેલી ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો અફઘાનિસ્તાનના પશ્ચિમ પ્રાંત એરાતમાં બુધવારે એક ભયંકર માર્ગ મિત્રો અફઘાનિસ્તાનના પશ્ચિમ પ્રાંત એરાતમાં બુધવારે એક ભયંકર માર્ગ અકસ્માત સર્જાયો હતો જેમાં ઓછામાં ઓછા એકોતેર લોકોએ જીવ ગુમાવ્યા છે તેમાં સત્તર તો નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા છે આ દુર્ઘટના ત્યારે સર્જાય જ્યારે એક બસ ટ્રક અને બાઇક સાથે જોરદાર ટક્કર થઈ હતી ત્યારબાદ ત્રણેય વાહનો અગનગોળો બની ગયા હતા આ મામલે પ્રાદેશિક સરકારના પ્રવક્તા અહેમદુલ્લા મુત્તાકીએ ઘટનાની પુષ્ટિ કરતા કહ્યું કે વર્તમાન સમયનો આ સૌથી ભીષણ અકસ્માત હતો ગેરાતમાં બસ ટ્રક અને બાઇક વચ્ચે આ ટક્કર થઈ હતી સોશિયલ મીડિયા પર આ અકસ્માતનો એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે અને આજુબાજુ ગભરાયેલા લોકોની ભીડ પણ દેખાઈ રહી છે અન્ય એક પ્રાદેશિક અધિકારી મોહમ્મદ યુસુફ સહીદીએ જણાવ્યું કે આ બસમાં ઈરાનમાંથી કાઢી મુકાયેલા અફઘાની નાગરિકો સવાર હતા જે ઇસ્લામ કલા બોર્ડર ક્રોસ કરી કાબુલ તરફ જઈ રહ્યા હતા જો કે અકસ્માત કારણ જણાવતા મુત્તાકીએ કહ્યું કે બસની વધારે પડતી સ્પીડ અને બેદરકારીને કારણે થયો હતો બસ પહેલા બાઇક સાથે અને પછી ઈંધણ ભરેલા ટ્રક સાથે ટકરાયેલી હતી